S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં અહિંસા યાત્રાનું આયોજન. શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળ કમિટી મેમ્બર્સ દ્વારા એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ અહિંસા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અહિંસા યાત્રા જેમાં ભગવાન મહાવીરના સિદ્ધાંતોનો પ્રચાર પ્રસાર કરવામાં આવશે. જૈન ધર્મનો પ્રભાવ વધારવા અને સમગ્ર દિગંબર જૈન સમાજને એક મંચ પર લાવવાના હેતુથી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળ દ્વારા આ ભવ્ય અહિંસા યાત્રાનું આયોજન થયું હતું. આ અંગે યુવક મંડળના કમિટી મેમ્બર્સે જણાવ્યું હતું કે એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ જશોદાનગર ચોકડી ખાતે આવેલ શ્રી આદિનાથ દિગંબર જૈન મંદિરથી એક અહિંસા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાંચ હજારથી વધુ જૈન જોડાવાના છે. આ યાત્રામાં ત્રીસથી વધુ મંદિરોનો સમાવેશ થયો છે અને યાત્રામાં આશરે એક હજારથી બારસો જેટલા ટુ વ્હીલર, બસો જેટલા ફોર વ્હીલર અને ચાલીસ મોટા વાહનો અને પચાસ ઓપન જીપ ભાગ લઈ રહી છે. આ અંગે કમિટી મેમ્બર્સોએ વધુમાં જણાવ્યું હતું કે અમારા દ્વારા છેલ્લા દસ વર્ષથી મહાવીર જયંતિના ઉજવણી કરવામાં આવે છે. અમે દર વર્ષે ભવ્ય અહિંસા યાત્રાનું આયોજન કરીએ છીએ. આ યાત્રાનો મુખ્ય હેતુ વિશ્વમાં લોકોમાં અહિંસા અહિંસાની ભાવનાની જાગૃતિ કરવાનો છે.
આદિનાથ યુવક મંડળ અધ્યક્ષ. અમે આ અહિંસા યાત્રા એકવીસ ચાર બે હજાર ચોવીસના રવિવારના રોજ ભવ્યતા સ્વરૂપે ભગવાનનો જન્મ ઉત્સવ નિમિત્તે યોજવામાં આવી રહી છે. અમારો મંડળનો એક જ હેતુ છે કે સમાજમાં સારા સંસ્કાર અને સારી સમૃદ્ધિ થાય એ હેતુથી ભગવાન મહાવીરનો જે સંદેશ જન જન લોકોને અમે પહોંચાડી શકીએ એવી ભાવનાથી આ એક અહિંસા યાત્રા આયોજન કરેલ છે. આ અહિંસા યાત્રામાં અમે પૂર્વ વિસ્તારના અંદાજિત પાંચ હજારથી પણ વધુ સંખ્યા આમાં સાથે જોડાશે. આ અહિંસા યાત્રા રેલી હાટકેશ્વર ખોખરાથી શરૂઆત થઈને ઘોડાસર, ઈસનપુર, મણિનગર, એલજી બ્રિજ, અનુપમ થઈને સુખરામનગર, રખિયાલ, સરસપુર, ખોડિયારનગર, સોનીન ચાલ થઈને રબારી કોલોની, ત્યાં પૂર્ણ ભરત પાટે પણ.
આ વર્ષે અમારું ભવ્ય આયોજન અહિંસા યાત્રા વીસ કિલોમીટરનો રૂટ બનાવવામાં આવ્યો છે. જૈન ધર્મના પંદર વિશેષ રજૂઆતો જે યાત્રા દરમિયાન રજૂ કરવામાં આવશે. આ અહિંસા યાત્રામાં હાટકેશ્વર જૈન મંદિર, ઈશનપુર, સુખરામનગર, ખોડિયારનગર, જૈન મિલનથી પ્રસ્થાન કરી ભારત પાર્ટી પ્લોટ ખાતે સમાપન કરવામાં આવશે. આ યાત્રામાં પ્રસાદ સ્વરૂપે એક લાખ જેટલા ફૂડ પેકેટ તૈયાર કરવામાં આવ્યા છે, જેનો જૈનો સિવાય યાત્રામાંથી પસાર થતા સૌ કોઈ લોકોને વહેંચવામાં આવશે. સમાપન સમારોહ બાદ પાંચ હજાર જે જૈનો માટે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આમ મહાવીર જયંતિ નિમિત્તે ખાસ આદિનાથ દિગંબર જૈન યુવક મંડળ દ્વારા Ahmedabad માં એક ભવ્ય અતિભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.